આજે મહાત્મા મંદિર ખાતે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે નિર્મળ ગુજરાતના એવોર્ડ્સ આપવામાં આવ્યા છે અને આમાં સુરત મહાનગરપાલિકા અને સુરત શહેરને પ્રથમ ક્રમાંક મળ્યું છે. સૌથી પહેલાં હું સુરત શહેરના તમામ લોકોને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું અને એમના સહકાર બદલ સુરત મહાનગરપાલિકા તરફથી એમને ધન્યવાદ પણ આપું છું. માનનીય વડાપ્રધાનશ્રીએ સમગ્ર ભારત દેશમાં જે સ્વચ્છ ભારત મિશનનું સંકલ્પ લીધું છે, એમના અંતર્ગત ગુજરાત સરકારશ્રી અને ભારત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકા સુરત શહેરના લોકો સાથે મળીને ખૂબ જ ઝુંબેશ સ્વરૂપમાં સ્વચ્છતા માટેની વિવિધ પ્રવૃત્તિઓ કરી રહી છે અને સુરત શહેર છેલ્લા 2 વર્ષમાં સ્વચ્છતાના ક્રમે અગ્રેસર આવી રહ્યું છે. એટલે એવી જ રીતે સ્વચ્છ ભારત મિશનમાં આવનાર વર્ષોમાં પણ ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શનમાં સુરત શહેરના લોકો સાથે મળીને સુરત શહેર એવી જ રીતે આગળ આવતું રહે એવી આજના દિવસે હું બધાને અપીલ પણ કરું છું.